સાપુતારાના મંદિરની દાનપેટીમાંથી હોમગાર્ડ જવાને ચોરી કરી. ગિરિમથક સાપુતારાના સર્પગંગા તળાવ કિનારે આવેલા નાગેશ્વર મહાદેવ મંદિરના દાનપેટીની ચોરી કરવા રક્ષક જ ભક્ષક બની ખાખી વર્દીને દાગ લગાડતા સનસનાટી મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ, ગિરિમથક સાપુતારાની શાન ગણાતું નાગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના પ્રથમ દિવસે જ દાનપેટીમાંથી ચોરીની ઘટના બનતા ભાવિક ભક્તોમાં દુઃખની લાગણી ફેલાઈ હતી. આ બાબતે રામદાસભાઈ બાગુલ, આનંદો હોટલ, સાપુતારાએ પોલીસ મથકે ફરિયાદ કરતા સાપુતારા પોલીસ મથકના પીઆઈ એનઝેડ ભોયા તુરંત જ એલર્ટ મોડમાં આવી સાપુતારા પીઆઈ એનઝેડ ભોયાએ સ્થળ પર પહોંચ્યા બાદ ઝીણવટભર્યું નિરીક્ષણ કરી કમાન્ડ કંટ્રોલ અને મંદિરના સીસીટીવી ફૂટેજ ચેક કરતા ગુનો ડિટેક્ટ કરી આરોપીને ઓળખી કાઢ્યો હતો. આ મંદિરની દાનપેટીમાંથી કોઈ તસ્કર કે કોઈ ચોર નહીં, પરંતુ તેની રખેવાળી કરનાર હોમગાર્ડ જવાન માધવભાઈ રઘુભાઈ, રહે જામદર, પોસ્ટ ગલકુંડ, તાલુકો આહવા હોવાનું ખુલતા સાપુતારા પોલીસ પણ અચંબામાં મુકાઈ ગઈ હતી. આ ચોરી અંગે સાપુતારા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરતા ચોરીને અંજામ આપનાર હોમગાર્ડ જવાને ગુનો કબૂલી લેતા પોલીસે ધરપકડ કરી હતી. હાલમાં સાપુતારા પીઆઈ એનઝેડ ભોયાએ મંદિરનો દાનપેટીમાંથી ચોરી કરનાર હોમગાર્ડ જવાન પાસે 9,000 રૂપિયાની રકમ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.